રાજ્યમાં આજથી કોંગ્રેસની ન્યાય યાત્રા શરૂ થઈ છે. મોરબીથી ગાંધીનગર સુધી ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે પ્રથમ દિવસે મોરબીથી ટંકારા સુધીની ન્યાય યાત્રા યોજાશે. સત્યાવીસ કિલોમીટરની ન્યાય યાત્રામાં કોંગ્રેસના આગેવાનોનો જમાવડો જોવા મળ્યો. મોરબીના દરબારગઢ પાસેથી ઝૂલતા બ્રિજ દુર્ઘટના સ્થળેથી શરૂ થઈ ઝૂલતા પુલ દુર્ઘટનાના પીડિત પરિવાર પણ ન્યાય યાત્રામાં જોડાયા.
congress દ્વારા આજથી ગુજરાતમાં ન્યાય યાત્રાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. મોરબી જે ઝૂલતા પુલ દુર્ઘટના બની ત્યાંથી તેમનો પ્રારંભ છે તે કરવામાં આવી રહ્યો છે. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ, હરણીકાંડ, આ સમગ્ર બાબતને લઈને ગાંધીનગર સુધી ન્યાયયાત્રા યોજાશે. ત્યારે હું આ દ્રશ્યો દેખાડવા માંગીશ કે અત્યારે મોરબીથી ન્યાય યાત્રાની શરૂઆત છે તે થવા જઈ રહી છે. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ, નેતાઓ, પીડિત પરિવારો, તમામ લોકો અત્યારે જે મોરબી ખાતે પહોંચ્યા છે અને મોરબીથી આ ન્યાય યાત્રાનો પ્રારંભ છે તે થવા જઈ રહ્યો છે. ગાંધીનગર સુધી આ ન્યાય યાત્રા છે તે ચાલવાની છે. ત્યારે સ્વાભાવિક છે કે આ રાજકોટના સીધા દ્રશ્યો છે કે જે નેતાઓ છે તેમની સાથે વાત કરશું. પાલભાઈ આંબલિયા પહોંચ્યા છે, તેમની પાલભાઈ શું કહેશો, ન્યાય યાત્રાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, ક્યાં સુધી જશે અને કેવું આયોજન?
આજે નવમી ઓગસ્ટ એટલે ક્રાંતિ દિવસ છે. સૌ પહેલા આખા ગુજરાતીઓને, દેશવાસીઓને ક્રાંતિ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ ન્યાય યાત્રા છે એ આપ સૌ જાણીએ છીએ કે તક્ષશિલા, હરણી, ટીઆરપી, મોરબી ઝૂલતો પુલ, શ્રેય હોસ્પિટલ, પાલનપુરનો પુલ તૂટ્યો, આવા અનેક કાંડો આજ એ તમામ પીડિત પરિવારો છે એ ન્યાય ઝંખે છે, એમને ન્યાય મળ્યો નથી. આવી જ રીતે આ ભ્રષ્ટ સિસ્ટમના, આ ભાજપના અત્યાચારના જે લોકો ભોગ બન્યા છે એ તમામ લોકોને અમે વીટીવીના માધ્યમથી આવકારીએ છીએ કે આમાં આવો. આ ન્યાય યાત્રા છે આજે મોરબીથી શરૂઆત કરી ટંકારા, રાજકોટ થઈ ચોટીલા, ત્યાંથી આગળ વિરમ સુરેન્દ્રનગર, વિરમગામ, સાણંદ, અમદાવાદ અને ગાંધીનગર ત્રેવીસ તારીખે પહોંચશે. આ રૂટ દરમિયાન જ્યાં તમને એવું લાગતું હોય કે આ જગ્યાએ અમને નજીક થાય છે, ત્યાં દરેક તમામ ગુજરાતના યોદ્ધાઓ, જે લડાયક છે, જે જાગૃત નાગરિકો છે, પ્રબુદ્ધ નાગરિકો છે અને જેને લાગે છે કે આ સિસ્ટમ સામે અત્યારે લડવાની જરૂર છે, ક્યાંક ને ક્યાંક કોકને લાગે છે કે મારી સાથે અન્યાય થયો છે, મને મારી સાથે અત્યાચાર થયો છે, એ એ જમીનનો પ્રશ્ન હોય કે સોસાયટીનો પ્રશ્ન હોય કે રોડ રસ્તા તૂટતા રોડનો પ્રશ્ન હોય કે ફૂટતા પેપરોનો પ્રશ્ન હોય, તમામ પ્રશ્નો, તમામ લોકોને અમે આવકારીએ છીએ કે આ યાત્રાની અંદર આગળ સૌથી પહેલું વાહન હશે એમાં પાપનો ઘડો હશે. તમને જ્યાં એવું લાગતું હોય ત્યાં કાચું ચીઠું લખી અને આ સરકારનું તમે આવો અને આ પાપના ઘડાની અંદર નાખો. આ પાપનો ઘડો જ્યારે ગાંધીનગર પહોંચશે ત્યારે આ પાપનો ઘડો ફોડી અને એમાં જેટલા પ્રશ્નો આવ્યા હશે એ પ્રશ્નો સરકાર સુધી પહોંચાડવાનો અમે પ્રયત્ન કરીશું.
આ દ્રશ્ય છે, એક બાદ એક નેતાઓ છે તે આવી રહ્યા છે ને પ્રગતિબેન આહિર છે તેમની સાથે વાત કરશું. પ્રગતિબેન, શું કહેશો, ન્યાયયાત્રાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, મોટી સંખ્યામાં લોકો મોરબી હાજર છે, કેવી રીતે આયોજન, રૂટ વાઇઝ દિવસે દિવસે કેટલા લોકો અહીં જોડાતા જશે?
અમે યાત્રાનું નામ જ ગુજરાત Nyay Yatra રાખ્યું છે. એ શબ્દો ઉપર જ રાખ્યું છે કે ગુજરાતના લોકો હવે ન્યાય માંગી રહ્યા છે અને એમની સાથે ન્યાય થવો જોઈએ, કેમ કે આ ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ સરકારમાં જનતાને ન્યાય નથી મળી રહ્યો. એના માટેની આ યાત્રાનું આયોજન કર્યું છે. આપ જુઓ છો કે મોટી સંખ્યામાં લોકો જોડાયા છે અને તમામ રાજ્યોમાંથી અમારા સેવાદળના સૈનિકો પણ સાથે જોડાયા છે. અને અમારો એક જ ઉદ્દેશ છે કે ગુજરાતની જનતામાં ગુજરાતની જનતા સાથે જે વારંવાર આવી ઘટનાઓ ઘટે છે ગુજરાતમાં અને ગુજરાતની જનતા સાથે અન્યાય થઈ રહ્યો છે, તો એમાં એની સાથે ન્યાય મળે. અને ગુજરાતના હજી ઘણા બધા લોકો એવા છે કે જે ખુલીને એમના અન્યાય સામે બોલી નથી શકતા, તો એના માટે એક પાપનો ઘડો રાખ્યો છે અને એ ઘડામાં ગુજરાતની જનતા છે એમના પ્રશ્નોને લખીને કહેશે કે અમારી સાથે આ અન્યાય થયો છે. તો જે દિવસે ઘડો ખુલશે ત્યારે પણ ખબર પડશે કે આ ગુજરાતની જનતા ભારતીય જનતા પાર્ટીથી કેટલી ત્રસ્ત છે.
રોહિત, રોહિત, શું કહેશો, પીડિત પરિવાર પણ હાજર છે અત્યારે, આ ન્યાયયાત્રાનો પ્રારંભ, મોટી સંખ્યામાં પીડિત પરિવારો અત્યારે પહોંચ્યા છે.
રાજકોટની જેટલી મોટી દુર્ઘટનાઓ, જે માનવગ્રસ્ત દુર્ઘટનાઓ, સરકારની લાપરવાહીથી જેટલી દુર્ઘટનાઓ નિર્દોષ લોકોએ ભોગ બન્યા છે, એ તમામ લોકોને ન્યાય મળે તે માટે આજે કોંગ્રેસે મોરબીથી ગાંધીનગર સુધીની ત્રણસો કિલોમીટરની પદયાત્રા યોજી છે. આમાં તમામ પીડિત પરિવારો અમારી સાથે જોડાવાના છે અને સરકાર પાસે ન્યાયની માંગણી કરવાની છે, કારણ કે ભ્રષ્ટ તંત્ર, અધિકારીઓ અને ભાજપના નેતાઓના કારણે બસો બસો ચાલીસ લોકો નિર્દોષ લોકોના ભોગ બનતા હોય ત્યારે એને ન્યાય અપાવવા માટે એક સબળ વિપક્ષ તરીકે અમારી જવાબદારી અમે આજે નિભાવવાના છે.
દ્રશ્યો છે, તમામ નેતાઓ છે તે અત્યારે પહોંચી રહ્યા છે અને આ ન્યાય યાત્રાનો પ્રારંભ છે તે અત્યારે મોરબીથી થવા જઈ રહ્યો છે અને રાજકોટ ખાતે આ વિશાળ સભા છે તે યોજાવા જશે. ત્યારે સીધા સ્વાભાવિક આ દ્રશ્યો છે કે અત્યારે મોરબી ખાતે જે પીડિત પરિવાર સહિતના તમામ લોકો છે તે અત્યારે પહોંચ્યા છે અને ટૂંક સમયમાં જ આ મોરબીથી ન્યાય યાત્રાનો પ્રારંભ છે તે થવા જઈ રહ્યો છે અને અત્યારે તમામ પીડિત પરિવારો સાથે તમામ નેતાઓ છે તે જે મોરબીથી ન્યાય યાત્રાનો પ્રારંભ કરીને ગાંધીનગર સુધી કૂચ કરશે. કેમેરામેન જુનેદ સાથે સની મેયડ, વીટીવી ન્યૂઝ, રાજકોટ.